Rushikesh Patelે એવું બયાન આપ્યું છે કે આ રાજ્યના આરોગ્યના કર્મચારીઓએ વાતચીતના દોરને ટૂંકાવી અને હડતાલ જે કરી છે અયોગ્ય છે. ત્યારે મારે Rushikesh Patelને પણ પ્રશ્ન પૂછવો છે કે આજે જ્યારે ગુજરાત રાજ્યના આરોગ્યના કર્મચારીઓ મુખ્યમંત્રી માટે સાથે વાતચીત કરવા આવ્યા છે ત્યારે એમને વાતચીત ન કરવા દઈ અને એમને અટકાયત કરવી એ કેટલા અંશે યોગ્ય છે, એમનો જવાબ પણ માનનીય Rushikesh Patel આપે એવી હું આશા રાખું છું.
ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના કર્મચારીઓની માંગો છેલ્લા ત્રણ વર્ષોથી સંતોષવામાં ન આવતા સરકાર સામે બાયો ચડાવી આજે ગાંધીનગર પહોંચ્યા હતા. ત્યારે તેઓ આંદોલન કરે તે પહેલા તેમની અટકાયત શરૂ થઈ ગઈ હતી. હાલમાં પોલીસે એક હજાર જેટલા આરોગ્ય કર્મીઓની અટકાયત કરી લીધી છે. ગાંધીનગર પોલીસ હેડક્વાર્ટર અને કરાઈ ખાતે તેઓને લઈ જવામાં આવ્યા છે. ત્યારે જે પ્રમાણે આરોગ્યના કર્મચારીના આંદોલન બાબતે વાતચીતના દોરને ટૂંકાવીને હડતાલ પર જવું એ બાબતને આરોગ્ય મંત્રી Rushikesh Patelે અયોગ્ય ગણાવી હતી. ત્યારે Rushikesh Patelના આ બયાન પર આપ નેતા Pravin Ramે પલટવાર કરતા કહ્યું કે આજે જ્યારે સમગ્ર ગુજરાતમાં આરોગ્યના કર્મચારીઓ માત્ર મુખ્યમંત્રી સાથે વાતચીત કરવા માટે જ આવ્યા હતા, ત્યારે એમને વાતચીત ના કરવા દઈને અટકાયત કરવી એ કેટલા અંશે યોગ્ય છે? સાથે સાથે Pravin Ramે આરોગ્યના કર્મચારીઓની લડતને સમર્થન આપતા તાત્કાલિક ધોરણે સરકાર કર્મચારીઓની માંગણીઓનો નિકાલ કરે એવી રજૂઆત પણ તેઓએ કરી હતી. ત્યારે સાંભળીએ Pravin Ramે શું કહ્યું.
ગુજરાત રાજ્યના આરોગ્યના કર્મચારીઓ એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુ પોતાની યોગ્ય માગણીને લઈને આંદોલન ઉપર છે તેમજ હડતાલ ઉપર છે. ત્યારે એ ગુજરાત રાજ્યના આરોગ્યના કર્મચારીઓના આ આંદોલનને હું સંપૂર્ણ સમર્થન આપું છું અને સાથે સાથે ગુજરાતની ભાજપ સરકારને નમ્ર અપીલ પણ કરું છું કે તાત્કાલિક ધોરણે આરોગ્યના કર્મચારીઓની માગણીઓનો નિકાલ કરવામાં આવે. વધુમાં આ રાજ્યના આરોગ્ય મંત્રી Rushikesh Patelે એવું બયાન આપ્યું છે કે આ રાજ્યના આરોગ્યના કર્મચારીઓએ વાતચીતના દોરને ટૂંકાવી અને હડતાલ જે કરી છે અયોગ્ય છે. ત્યારે મારે Rushikesh Patelને પણ પ્રશ્ન પૂછવો છે કે આજે જ્યારે ગુજરાત રાજ્યના આરોગ્યના કર્મચારીઓ મુખ્યમંત્રી માટે સાથે વાતચીત કરવા આવ્યા છે ત્યારે એમને વાતચીત ન કરવા દઈ અને એમને અટકાયત કરવી એ કેટલા અંશે યોગ્ય છે, એમનો જવાબ પણ માનનીય Rushikesh Patel આપે એવી હું આશા રાખું છું.
Pravin Ramના નિવેદનને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.